तो चलिए शुरू करते हैं।
તો જય દ્વારકાધીશ. તો ફરીથી મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ આપણે જઈએ છીએ પાછા ખાતર નાખ્યું હતું ખેતરમાં, કેમ કે ત્યાં આજ આ રેવલ કરવાનું કામ ચાલુ છે, તો ત્યાં જઈએ અટાણે, ત્યાં જઈને મળીએ. રેવલ થાય, આપણો જૂનો ટ્રેક્ટર જ છે, ઓટોમેટિક નથી, એમની મેન્યુઅલમાં આવી અટાણા. તો એમ કે ખાતર નાખ્યું હતું, ખાતર જ કરવાનું હતું. આ જૂનું રેવલ પડ્યું હતું એ જ ફિટ કર્યું આમાં, એ પાછું જૂના ટ્રેક્ટરમાં. આવું હતું.
બંધ કરી દીધો, હવે રેવલ બંધ કરી દીધો. તો હવે આપણે ગદપ પાવાનું છે, લાઈન નાખી દીધી અને અહીં રેવલ કરી નાખ્યું. હવે ઓટોમાં નાખીને ચેક કરવાની બાકી છે. તો હવે આપણી મોટર થઈ ગઈ છે ચાલુ. અને તમને ખબર નથી, કીધું કે આપણે સાઈના વટાઈ ગયા. તો હવે ઓટોમેટિક માપવાનું છે, તે આ લઈને આવતા રહીએ. હવે હવે ટ્રાય કરીશું, ટ્રેક્ટર આગળ આવે. આપણે આને મૂકી દીધું અને આ છે એનો રિમોટ. અહીંયા આ ગદપમાં આપણું પાણી ચાલુ છે, થઈ ગયું. અત્યારે પિંચોતેર ટન ચાલુ થઈ ગયું. તો ઓટોમેટિકમાં રેવલ થઈ ગયું ચાલુ. કંઈ તો હાદું આપતા હતા, હવે તો ઓટોમેટિક હાલે. અને લાઇટ વહી ગઈ, ગદપમાં પાણી વાતો હતી. અને આમાં અહીંથી ઘોડી હલાવ નાખો એટલે આમાં બધી સેટિંગ વિખાઈ જાય. એટલે આમાં કોઈ ફરી કરવા વાળો હોય ને તો એને મજા આવે આમાં,
बात तो सही है। <laughs>
એવું હોય એમાં. અને જો અટાણે ફરતી હેઠે ઘુમરો મારીને ચેક કરશે ક્યાં ઉષા હેઠું છે, રેડી છે ને તો પછી બંધ કરી દેવાનું છે. બધી મેં આખી ગયેલ છે, આ ત્રાહા પટ્ટા બધે મી મારી ગયેલ છે. આવા ટોરા રહી ગયા હોય, કેમેરામાં નહીં દેખાતો, બાકી ટોરા રહી ગયા હોય કહું. અને આ દોર્યો થાંભલાનો, અહીંયા ટોરો રહી ગયો થોડો. ખાતર નાખ્યું, કુસા બહુ આવ્યા. હવે મારે જવાનું છે મકાઈમાં ભારે ચડાવવા જવાનું છે. તો હવે આપણે આ તળ ઉતરવાનું છે. ઉતરી ગયા તળ. અને ગારો તો જો ગયો, પગ ભરાઈ ગયો.
આપણે થોડુંક પાવડા જેવું મદદ લીધી ગારો સાફ કરવા. આપણે લાઈટ આવી ગઈ, મોટર ચાલુ કરી દીધી. જો આ કટર દઈ રોડી અંધારું થવા આવ્યું છે ને અટાણે હું ટ્રેક્ટર રાખું. હવે આપણે રેવલમાંથી ઉતરી ગયા અને જો ઓલી લાઈટ કેમ થઈ બાકી ગોટીની હોળી. અને હવે આપણે વારવાનું છે ગદપમાં પાણી. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ અને બાય બાય.